સાબરકાંઠામાં પશુપાલકો અને સાબર ડેરી વચ્ચેનો વિવાદ ચરમસીમા પર. સાબરકાંઠા જિલ્લામાં પશુપાલકો અને સાબર ડેરી વચ્ચેનો ભાવફેર વિવાદ આજે સાતમા દિવસે પણ યથાવત રહ્યો છે અને દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે. પશુપાલકોની મુખ્ય માંગણી તેમના દૂધના ભાવમાં 20%થી વધુ ભાવફેર મળે ત્યાં સુધી દૂધ નહીં ભરવાની છે. આ ઉપરાંત પશુપાલકો સામે કરવામાં આવેલી ફરિયાદો રદ કરવાની પણ તેમની પ્રમુખ માંગણી છે. વિવાદના સમાધાન માટે કોઈ નક્કર પગલાં ન લેવાતા પશુપાલકોએ ઝોન બેઠકો યોજી. આ બેઠકમાં સર્વસંમતિથી સાબર ડેરીના વર્તમાન નિયામક મંડળને બરખાસ્ત કરવાની હાકલ કરવામાં આવી છે. મંડળોએ પણ નિયામક મંડળને બરખાસ્ત કરવા માટે કાર્યવાહી શરૂ કરી દીધી છે, જે દર્શાવે છે કે આ વિવાદ હવે ગંભીર સ્વરૂપ ધારણ કરી ચૂક્યો છે. છેલ્લા 7 દિવસથી પશુપાલકો સ્થાનિક ડેરીઓમાં દૂધ નથી ભરાવી રહ્યા, જે કારણે સાબર ડેરીમાં દૂધની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. પશુપાલકોએ ઝોન બેઠકમાં પણ સર્વસંમતિથી દૂધ ન ભરાવા માટે અપીલ કરી છે, જેથી તેમની માંગણીઓ વહેલી તકે સંતોષાશે. જ્યાં સુધી પશુપાલકોની માંગણીઓ સંતોષાશે નહીં, તેમની સામે થયેલી ફરિયાદો રદ કરવામાં નહીં આવે, ત્યાં સુધી તેમનો આ વિરોધ ચાલુ રહેશે તેવી પશુપાલકોએ ચીમકી ઉચ્ચારી છે. આ વિવાદ ક્યારે અને કેવી રીતે ઉકેલાશે તે જરૂર, પરંતુ હાલની પરિસ્થિતિ જોતા સાબરકાંઠાના પશુપાલકો અને સાબર ડેરી વચ્ચેનો આ સંઘર્ષ વધુ તીવ્ર બનશે તેમ લાગી રહ્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.